નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. ચૈત્ર મહિનામાં ઓખાહરણનું આગવું મહત્ત્વ છે. કહેવામાં આવે છે કે ચૈત્ર મહિનામાં કોઈ પણ ઓખાહરણ સાંભળે તો તેને તાવ આવતો નથી. તો આપણે આજે ઓખાહરણના 1થી 31 કડવાનું વાંચન કરીશું. ઓખાહરણની શરૂઆત ગણેશ સ્તુતિથી થાય છે. તો આપણે સૌપ્રથમ દેવાધિદેવ ગણેશ મહારાજને યાદ કરીએ. બોલો શ્રી ગણપતિ મહારાજ કી જય. એક નામ મુજને સાંભળ્યું શ્રી ગૌરી પુત્ર ગણેશ, પાર્વતીના અંગથી ઉપજ્યો તાત તણો ઉપદેશ. માતા જેની પાર્વતીને પિતા શંકર દેવ, નવખંડમાં જેની સ્થાપના કરે જુગ ભૂતળ શેવ. સિંદૂરે શણગાર સજ્યો ને કંઠે પુષ્પહાર, આયુદ્ર ફરી કર ઘરીએ હણિયા અસુર અપાર. પહેલા કર્મમાં જળ મંગળ, પહેલા કર્મમાં જળ કમળ, બીજે મોદક આહાર, ત્રીજા કર્મમાં ફરસી સોહે, ચોથે જળપાર. ચાલો સૈયર દેરે જઈએ પૂજ્ય ગણપતિ રાય, મોટા લીજે મોદક લાડુ લાગીએ શંભુ સંતને પાય. એવા દેવ સાચા મુનિ વાચા પૂરે મનની આશા, બે કર જોડીએ કહીએ જન વૈષ્ણવ દાસ તણો જે દાસ. કડવું નંબર 1, શ્રી અંબાજીની પ્રાર્થના. આદ્ય શક્તિમાં અંબા પ્રગટ્યા, જ્યાં પવન નહીં પાણી, સુરીનર મુનિવર સર્વ કરાણા, તું કોણ ન કણાણી. તારું વર્ણન કઈ પેરે કરીએ, જો મુખ રસના એક, સહસ્ત્ર ફેણા શેષનાગમાં તોય ન પામ્યો ભેદ. જાજુવા રૂપ ધરે જગદંબા, રહી નવખંડે વ્યાપી, મહા મોટા જડમૂઠ હતા, મહા તેની દુર્મત કાપી. ભક્તિભાવ કરી ચરણે લાગુ, મા આદ્ય શક્તિ જાણી, અમને સહાય કરવા તું સમર્થ નગર કોટની રાણી. તું તારા ત્રિપુરાને તોડતા, નિર્મળ કેશ રંગે રાતા, બીજી શોભાની સી મુખે કહીએ, રચના બહુ મારે ભાતી. હંસાવતીને બગલામુખી, વહાણવટી તું માય, ભીડ પડે તમારે સાંભળું, કરજો અમની સહાય. મા સેવક જન તારી વિનંતી કરે, ઉજાગર અંબે માય. બ્રહ્મા આવી પાઠ કરે, વિષ્ણુ વાસળી વાય, શિવજી આવી ડાક વગાડે, નારદજી ગુણ ગાય. અબિલ ગુલાલ તણા હોય ઉત્સવ, મૃદંગ ઝણકાર.
સિંહાસને બેઠી જગદંબા અમૃત દ્રષ્ટે જ્યોતિ, 16 શણગાર તે સજ્યામાં નાકે નિર્મળ મોતી. ખીર અને મધ શર્કરા આરોગો અંબા માય, અગર કપૂરે તારી કરું આરતી સેવક જન શિર સમાય. તું બ્રહ્માણી તું રુદ્રાણી તું દેવાધિદેવ, સકલ વિશ્વમાં તું છે માતા કરું તમારી સેવા. માના શરણ થતા પ્રતિપાલન પહોંચી મનની આશ, કુશળ ક્ષેમ રાખજો અંબામાં સર્વને અમે કહીએ એમ કહે ત્રિપુરા દાસ. કડવું નંબર 2. હું તો શ્રી પરસોત્તમ શિર નામું, હું તો સકળ પદારથ પામું. વામું રે દુઃખ સકળ કવલ, વામું રે દુઃખ સકળ કલેવર તણા રે, દુઃખ સકળ વામું કલેવરના સુણતા પાલક જાય. ઓખાહરણ જે સાંભળે મહારોગ થકી મુકાય, તાવ તણીએ એકાંતરીએ ન ચડે તેની કાય. ભૂતનો ભણકારો તેને ન આવે સપનામાંય. પરીક્ષિત પૂછે કહો ને શુકજી ઓખાનો મહિમાય, કોણ રીતે થયો ઓખા અનિરુદ્ધનો વિવાહ? પ્રથમથી જે 9 સુધી કહ્યા મને નવ સ્કંદ, હવે દસમથી કહી કથા જેમ ઉપજે આનંદ. હરિએ વૃંદાવનમાં લીલા કીધી, વાયોને મધુરો વંશ. પ્રથમ તારી પૂતાય પછી પરછાડ્યો કંસ. પછી પધાર્યા દ્વારકામાં પરણ્યા બહુરાણી, 16 સહસ્ર સત આણી તેમાંય અષ્ટપટ રાણી. તેમાં વડાજે રૂકમણી પ્રદ્યુમન તેના તન, પ્રદ્યુમનના અનુરધ કહીએ કર્મ તથા પાવન. આદ્ય બ્રહ્મા સૃષ્ટિ કરતા મચીએ તેના તન, મચીનીના સુત કશ્યપ કહીએ હરણ્ય કશ્યપ રાજન. વિષ્ણુ ભક્ત પ્રહલાદજી તેને વહાલા શ્રીમદ ભગવંત, પ્રહલાદ સુત વિરોચન બાળીય તેનો તન. બળી તણો સુત બાણાસુર જેનું મહારુદ્ર ચરણે મન. એક સમય ગુરુજી શુક્ર આવ્યા ત્યાં બોલ્યા વચન. અહો ગુરુજી અહો ગુરુજી તપ મહિમાય શુક્રવાણી બોલ્યા તું સાંભળને જગરાય. ત્રણ લોકમાં ભોળા શંભુ આપશે વરદાન, મધુવનમાં જય તપ કરો આરાધો શિવ ભગવાન. કડવું ત્રીજું. રાય તપ કરવાને જાય રે, એ તો આવ્યો મધુવન માય રે. કીધું રાયે નિર્મળ જળ સ્નાન રે, ધર્યું શિવજી કેરું ધ્યાન રે. રાય બેઠા છે આસન વાળીને રે, કર જમણામાં જપમાળા ઝાલી રે. માળા ધાણ્યા સુગરીએ કાન રે, તોય આરાધે શિવ ભગવાન રે. રુધિર માંસ સુકાઈ ગયું રે, શરીર સૂકા કાષ્ઠવત સમ થયું રે. મહાતપીઓએ કેમ નવ બોલે રે, એવા તપથી ત્રિભુવન ડોલે રે. વળતા બોલ્યા શંકર રાય રે, તમે સાંભળો ઉમિયા માય રે. એક અસુર મહાતપ સાધે રે, મારું ધ્યાન ધરીને આરાધે રે. કોણ કહીએ જેના બાપ રે, તે તો માંડીને બેઠો મહા જાપ રે. તમે કહો તો એક વરદાન આપું રે, કહો તો પુત્ર ગણીને સ્થાપું રે. વળતા બોલ્યા રુદ્રાણી રે, મારી વાત સાંભળો સુર પાણી રે. દૂધ પાઈને ઉછેરીએ સાપ રે, આગળ ઉપજાવે સંતાંત રે. ભેદ ભસ્માંદ લણિયો એ વરદાન પામીને પૂઠળ થાય રે. વરદાન રાવણને તમે આપ્યા રે, જેણે જાનકીનાથ સંતાર્યા રે. માટે શી શિખામણ દીજે રે, ભોળા રૂડું ગમે તે કીજે. વળતા બોલ્યા શિવરાય રે, તમે સાંભળો ઉમિયા માય રે. સેવા કરી ચઢાવે સુગંધ રે, બુદ્ધિ કરું ધન ધન રે. જે કોઈ ચડાવે બિલપત્ર રે, તેને ધરાવું સોનાનું છત્ર રે. સેવા કરે જે વગાડે ઢાલ તાલ રે, તેને કરી નાખું ન્યાલ રે. ન્યારી નારી પાણીને બુદ્ધિ તમારી રે, આપણા રાખીને રાખી વાળી રે. હું તો ભોળોનાથ કહેવાઉ રે, હવે કપટીનાથ કેમ થાવ રે. એવું કહીને ભોળા ચાલ્યા ગયા, મૂક્યો બાણાસુર પર હાથ રે. તું તો જાગ બાણાસુર રાય રે, તને વરદાન આપે શિવરાય રે. હું તો જાગું છું મહારાજ રે, આપો શોણિત પુત રાજ રે. શિવ માંગુ છું વારંવાર રે, મને આપો કર હજાર રે. એક એકો એવો કીજે રે, 10 સહસ્ર હસ્તી તણું બળ દીજે રે. અસ્તુ કહીએ શિવ વરદાન આપ્યો રે, બાણાસુરને પુત્ર કહી સ્થાપ્યો રે. નમસ્કાર. આગલા વિડીયામાં આપણે ઓખાહરણના 1થી 3 કડવાઓનું વાંચન કર્યું હતું. આજે આપણે ચોથા કડવાથી વાંચન કરીશું.
કડવું ચોથું. વરદાન પામી વાળીયો બાણાસુર શોણિતપુરમાં જાય. વનમાં વાસી પશુ પંખી તે લાગ્યા બહિવાય. કોઈ ન દીઠું સાંભળ્યું જેમ સમીપ ચાલ્યું જાય. આવીને જોવા લાગ્યા સર્વ દીઠો બાણાસુર રાય. નગર સમીપે ચાલી આવ્યો બાણાસુર બળવાન. કૌભાંડ નામે રાય તણે ઘર પ્રગટ થયો પ્રધાન. કોઈક દેશની કન્યા લાવી પરણ્યો રાજન. દેશ જીતવા સંચર્યો રાય બાણાસુર બળવંત. પાતાળે નાગલોક જીતી આવ્યો તેણી વાર. દેશ દેશના મહીપતિ જીત્યા કહેતા ન આવે પાર. સ્વર્ગ જઈને જીત્યા સર્વદેવ નાઠા જાય. સૂરજે વળતી સાંગ આવી બાણાસુર તણા કરમાય. જીતી સૂરજ પાછો વળ્યો મળ્યા નારદ મુનિ પ્રણામ કરીને પાયે લાગ્યો તેણે સમી રાજન. ઓ નારદજી, ઓ નારદજી, ના થયું મારું કામ. એકે જોધા ન મળ્યો સ્વામી પહોંચે મનની હામ. નારદ વાણી બોલ્યા તું સુણ બાણાસુર રાય, જેણે તુજને હાથ આપ્યા તે શિવ શું કરે સંગ્રામ.
કડવું પાંચમું. કૈલાસ પર્વત પર જઈ રાજાને ભીડી બાત. જળ માહી જેમ નાવ ડોલે એમ ડોલે ગિરનાથ. ટોપ કવચને ગદા ફરસી ખડકડાટ બહુ થાય. તેણે સમે ઉમિયાજી મનમાં લાવ્યા રે બહિવાય. જઈને શંકરને ચરણે નમ્યા, ઓહો શિવરાય, સાને કાજે બીહો પાર્વતી આવ્યો બાણાસુર રાય. શોણિતપુરનું રાજ્ય આપ્યું ઉપર કર હજાર. વળી માંગવા શું આવ્યો તે અંધ તણો કુમાર. સહસ્ત્ર હાથ તો મુજને આપ્યા તે તો સ્વામી સત્ય. એક યોધો મુજને આપો યુદ્ધ કરવા સમરથ. આવો શિવ આપણે બે વઢીએ, આપ આવ્યા મારી નજરે. ભૂંડા તું છે તું એ શું બોલ્યો, ખોડી હઠ આ તજરે. કડવું છઠ્ઠું. તે તો તારા વણ કહે મેં ઉપજાવ્યો છે એક, જે કર છેદન કરી તારા કરશે કટકા અનેક. તે તો સ્વામી કેમ જાગું ચિંતા મુજને થાય. લે બાણાસુર જા હું આપું તુજને એક ધજાય. જ્યારે ધજા એ ભાંગી પડશે ત્યારે તું એમ જાણજે રીપુ ઉત્પન્ન થયો સાર. વરદાન પામી વળિયો બાણાસુર શોણિતપુરમાં જાય. એક સમય મહાદેવ કહે મારે તપ કરવાનું મન. તેણે સમય ઉમિયાએ માંડ્યું અતિ રુદન. ઓહ શિવજી, જન્મારો મારો કેમ જાય, મારે નથી એકે બાળક તો કહો વલે સી થાય. મહારુદ્ર વાણી બોલ્યા લે આ મારું વરદાન, એક પુત્રને એક પુત્રી ઉપજાવજે સંતાન. વરદાન આપી મહાદેવજી વન તપ કરવાને જાય. ઉમિયાજી નાહવાને બેઠા વિચાર્યું મનમાંય, શિવના ઘર મોટા જાણીને રખે આવતું કોઈ. બાળક બારણે મેલું તે બેઠા બેઠા જોઈ. દક્ષિણ અંગથી મેલ લઈને અડધ ધડિયું રૂપ, હાથ ચરણને ઘૂંટણ પાની ટૂંકું અંગ સ્વરૂપ. ચતુર્ભુજનને ફાંદ મોટી પરમ દિશે વિશાળ. શોભા એની શી કહું હું કંઠે ઘૂઘરમાળ. પહેલા કરમાં જળકમળ બીજે મોદિક આહાર. ત્રીજા કરમાં ફરસી ચોહીએ ચોથે કર જપમાળ. ગણેશને ઉપજાવીને બોલ્યા પાર્વતી માત, એની પાસે જોડે હાથ તો કરે તે બેઠા વાત. વામ અંગથી મેલ લઈને ઘડી કન્યા રૂપ, શોભા એની સી વાત કહું શુકદેવ કહે સુણ ભૂપ. સેથો ટીલરી રાખડી અંબોડે વાકી મોટ, કંઠ કપોત અને કામની તેણે મોટા મોટ. કોથળી ફલની વેલણ ડાબલી રમતા નાના ભાત, કંકુ પગલા નાન છડી તે આપ્યો લઈને હાથ. પરીક્ષિતને સુખદેવ કહે કુંવર કન્યા જોહરે, ઘર સાચવને બાળક બે પ્રગટ્યા તેહરે.
જય શ્રી કૃષ્ણ. ઓખાહરણના ટોટલ આપણે 6 કડવાનું વાંચન કરી લીધું છે. આજે આપણે સાતમા કડવાથી વાંચન ચાલુ કરીશું.
કડવું સાતમું. દેવી નાવણ કરવા બેઠા. નારદ આવ્યા ત્યારે બાળક બે જોયા ને નાઠા ગયા શિવજી જ્યાંય. નારદ ચાલી આવ્યા મધુવન તતખેવ. ઓરે શિવજી ઓરે શિવજી નફટ ભૂંડી ટેવ. વનવગડામાં ભમતા હિંડો માથે ઢાલો ધૂળ. આંક ધતુરો વિદ્યા ચાવો વાળ્યો આટો આંક. તમે રે વનમાં તપ કરો ને ઘેર ચાલ્યું ઘર શુદ્ધ. તમો વિના તો ઉમિયાજીએ ઉપજાવ્યા છે પૂત. મહાદેવ ત્યાંથી પરવર્યા કૈલાસ જોવા જાય. ગણપતિ વાણી બોલ્યા આડી ધરી મહાકાય. અલિયા જટિલ જોગી ભસ્મ ચોડી દિસંતો અદ્ભુત. આજ્ઞા વિના અધિકાર નહીં હોય પૃથ્વીનો જો ભૂપ. વચન આવું સાંભળીને કોપ્યા શિવરાય. લાતો ગદડા પાટું મૂકી આવ્યા ઘરની માય. ગણપતિનો ગદડો પડે બ્રહ્માંડ ભાંગી જાય. ત્રિલોક તો ખળખળવા લાગ્યું આ છે શું કહેવાય. ત્યારે શિવજી કોપ્યા છે ચડી મનમાં રીસ. કોપ કરીને ત્રિશૂલ મેલ્યું છેદ્યું ગણપતિનું શીશ. માગસર વદી ચોથને દહાડે પુત્ર માર્યો તટ. તે દહાડથી ચાલ્યું આવ્યું ગણેશ ચોથનું વ્રત. તે મસ્તક તો જોઈને પડ્યું ચંદ્રના રથમાંય. તેથી ચતુર્થીને દિવસે ચંદ્ર પૂજન થાય. એવે શિવજી ઘરમાં આવ્યા જ્યાં ઉમિયા નહાય. ઓખા બેઠી તી બારણે ને નાસી ગઈ ઘરમાંય. લવણ કોટિકામાં જઈને પેઢી મનમાં વાત વિચાર. ભાઈના કટકા કીધા માટે મુજને નાખશે મારી. મહાદેવજી ઘરમાં ગયા ને ઝબક્યા ઉમિયાના મન. નેત્ર ઉઘાડીને નિરખ્યું ત્યારે દીઠા પંચવદન. વસ્ત્ર પહેરી ઉમિયા કહે છે કેમ આવ્યા મહાદેવ? આંખ ભાંગ ધતુરો ચાવો નફટ ભૂંડી ટેવ. નાહતા ઉપર શું દોડ્યા આવો સમજો નહીં મનમાય. બે બાળકો મેલિયા બારણે કેમ આવ્યા મંદિરમાંય? છાની રહે તું પાપણી મેં જોયું પારકું બધું. આટલા દહાડા સતી જાણતો પણ સર્વે લૂંટી ખાધું. મુજવીના તે તો પ્રજા કીધી કેવું તારું કામ. પાર્વતીજી તમે રાખ્યું હિમાચલનું નામ. વચન એવું સાંભળી ઉમિયાજીને ઉઠી જવાળ. કાલે તમે કહી ગયા હતા કે પ્રગટ કરજો બાળ. ત્યારે શંકરને નીચે જોયું મનમાં વાત વિચારી. તારી પુત્રી તો નાસી ગઈ, તારા પુત્રને નાખ્યો મારી. કડવું આઠમું. વાડી વિના વેલડી ઝૂરે, વાછરું વિના ઝૂરે ગાય. બાંધવ વિના ઝૂરે બેનડી, પુત્ર વિના ઝૂરે માય. ધન ધાન્ય અને પુત્ર પુત્ર જ આગેવાન. જે ઘર પુત્રને ન નીપજ્યો તેના સુના બળે મસાણ. પુત્ર વિના ઘર પાંજરું વન ઉભે અગ્નિ બાળી. શિવ સાથી માર્યા ગણપતિ મારો પુત્ર ક્યાંથી મેળવીશ? વલણ બોલો હો બાળ રે હો ગણપતિ બોલો હો બાળ. ઉમિયાજી કરે રુદન હો ગણપતિ શિવરે સાને માર્યો તન હો ગણપતિ. શિવપુત્ર વિનાની જેની માયા ઓ ગણપતિ. તેની સંપત્તિ પર ઘેર જાય હો ગણપતિ. તે તરણાથી હળવી થાય ઓ ગણપતિ. ત્યારે શિવને આવ્યું છે જ્ઞાન ઓ ગણપતિ. મેં તો આપ્યું હતું વરદાન ઓ ગણપતિ. પેલા નારદિયાનું કામ ઓ ગણપતિ. એ જૂઠા બોલે છે તેનું કામ ઓ ગણપતિ. એણે વાત કરી સર્વ જૂઠી ઓ ગણપતિ.
હું તો તપથી આવ્યો ઉઠી ઓ ગણપતિ, મેં માર્યા તમારા તન ઓ ગણપતિ, આ ઉગ્યો સો ભૂંડો તન ઓ ગણપતિ. નંદી ભૂંગી મોકલ્યા તે પહેલી પાડે જાય, હસ્તી એક મળ્યા માર્ગમાં તે શિર કીધો ઘાય. ગજનું મસ્તક લાવીને ઘટ ઉપર મેલ્યું નેટ, ગડગડીને હેઠે જેઠું આગળ નીકળ્યું પેટ. કાળા એના કુંભસ્થળ વરવા એના દાંત, આગળ એને સૂંઢ મોટી લાંબા પહોળા કાન. દેવોમાં જાશે તું પોસાશે અપાર, મુજને દુઃખ દેવતા સર્વ મેણા દેશે, ધન પાર્વતીનું કુખ. ત્યારે શિવજી બોલ્યા, સુણો વાત રે સતી, સુરીનર મુનિવર પૂછશે ગણનાયક ગણપતિ. કડવું નવમું. રૂપ ગુણને વાદ પડ્યા ચાલ્યા રાજદ્વાર, ગુણને આપ્યા બેસણા પછી રૂપને કર્યો જુહાર. રૂપ તો આપ્યા શિવના નગરા કોઈ જોગી અવધૂત, ચતુરાઈ દીધી છે ચારણા વળી કોઈ રજપૂત. પુણ્ય વિના ધન ક્યાં કમાવો ક્યાં કમાવો ઉદવ, વીણું કુંભ એ દો વસ્તુ કછું ન કમાવી જેમ ગુણ વિના રૂપ. સ્વરૂપ દિયો શિવ ચાતુરી ગુણ ન દિયો લગાર, રૂપ તમારું પાછું લો રૂપ ગુણ વીણ છે ભાર. કડવું દસમું. પંછી જ્યારે ચાલે ગામ પહેલું તે ગણપતિનું નામ, કયા ગ્રંથ આરભે જે પ્રથમ ગણપતિ સમરે તે. સૌભાગ્યવતી શણગાર ધારે ગણપતિ કેરું સ્મરણ કરે, સોની સમરે દળતા ઘાટ પંથી સમરે જોતા વાટ. પંચવદના દહેરાયમાં પહેલી પૂજા ગણપતિની થાય, એ વિના મુજને પૂજે તો સર્વ મિથ્યા થાય. ઉથલો શાને કાજે રૂવે પાર્વતી શાને લોચન જોડે, જેને ઘેર વિવાહ વાજન હશે ત્યાં બેસશે ઘીને ગોળ રે.
જય શ્રી કૃષ્ણ. આપણે ઓખાહરણના 1થી 10 કડવાનું વાંચન કરી લીધું છે. હવે આપણે આજે 11મા કડવાથી વાંચન કરીશું.
કડવું 11મું. ઓખા કહી ઉમિયાએ સાદ કર્યો બે ચાર, ત્યારે ઓખા આવી ઊભી નિસરીને ઓરડીની બહાર. મરાવીને ભાઈને તું તો નાસી ગઈ, મહાદેવે ગણપતિને માર્યો તે શુદ્ધ મને નવ કહી. તે માટે તારું અંગ ગળજો લૂણે ખોજો કાય, જા દૈત્યના કુળમાં અવતરજે એણી પેર બોલ્યા માય. ઓખાબાઈ તો થરથર ધ્રુજ્યા એ વાત કંટક અપરાધ, પાંખે માત મારો આવડો સો દંડ. ઉમિયા કહે મેં સાપ દીધો તે કેમ મિથ્યા થાય, દૈત્ય કુળમાં અવતરજે જે દેવ કોઈ વરી જાય. ચૈત્રના મીનારખમાં બાય તહારો રે મહિમાય, ઓખારણ જે સાંભળે મહારોગ થકી મુકાય. ચૈત્ર માસની 30 દહાડ અન્ન અલુણું ખાય, 30 નહીં તો વળી 5 દહાડા પાછલા જે કહેવાય. 5 દિવસ જો નવ પાડે તો 3 દિવસ વિશેખ, 3 દિવસ ન થાય તો કરવો એક દિવસ. એ પ્રકારે વ્રત કરવું સમગ્ર સ્ત્રી જન અલુણ ખાય ને અવી સુવે વળી એક ઉજ્જવળ અન્ન. દેહ રક્ષણ દાન કરવું લક્ષણ કેરું જે. પાર્વતી કહે પુત્રી તે સૌભાગ્ય ભોગતે તે, વૈશાખ સુધી તૃતીયાને દિન તું આવજે મુજ પાસ. ગોર્ય કરીને પુત્રી મહારી પુરુષ મનની આસ. સુખદેવ કહે રાજા સુણો અહીં થયો એ પ્રકાર, હવે બાણાસુરની સી ગત થઈ તેવો કહું વિસ્તાર.
કહો વિસ્તાર એનો સુણો રાજા નિરાધાર રે. હવે બાણાસુર ત્યાં જાય કરતો શોણિતપુર મોજાર રે. કડવું 12મું. રાય બાણાસુરને બારણે વાળવા આવી રે ચંડાળ. નિત્ય પડી રજવાણીને કહ્યું ઝાકળ માળ. બાણાસુરને બારણે રાય મેળીએથી હેઠે ઉતર્યો. થયો પ્રાતકાળ મુખ આગળ આડી ધરી સાવરણી તે સાર બાણાસુર રાય. બાણાસુર વળતો વદે મનમાં પામી દુઃખ. મુજને દેખી કેમ ફેરવ્યું અલી તારું રે મુખ બાણાસુર. ત્યારે ચંડાલણી વળતી વદે સાંભળીએ રાય તમે ઊંચ અમો નીચ શું મુખ કેમ દેખાડાય બાણાસુર. ત્યારે બાણાસુર વળતો વદે સાંભળે રે ચંડાલડી નાર. સાચું રે બોલને કામિની નહીતર મારું ઠાર બાણાસુર. ત્યારે ચંડાલણી વળતી વદે સાંભળો રાજન, સાચું બોલે જેવો ઘટે તેવો દેજો દંડ. બાણાસુર પ્રાતકાળે જઈએ નહીં વાંજ્યાનું વદન તમારે કાંઈ છોરું નથી. સાંભળો હો રાજન બાણાસુર. કડવું 13મું. ચંડાળ તો કોઈ નથી રાય 10 વિધના કહેવાય. પહેલો ચંડાળ તેને કહીએ નથી નદી ઉતરી નવ નાય. બીજો ચંડાળ તેને કહીએ પુત્રીનું ધન ખાય. ત્રીજો ચંડાળ તેને કહીએ દુભે માત પિતાય. ચોથો ચંડાળ તેને કહીએ પારકું ધન ખાય. પાંચમો ચંડાળ તેને કહીએ જેનું મેલું મન. છઠ્ઠો ચંડાળ તેને કહીએ કરમાયું વદન. સાતમો ચંડાળ તેને કહીએ નહીં તનિયા કે તન. આઠમો નવમો ચંડાળ તેને કહીએ હરે પારકી નાર. દસમો ચંડાળ તેને કહીએ જે કરમ ચંડાળ. 14મું. બળિયો બાણાસુર રાય પુત્ર માગવાને જાય. મહાદેવજીની પાસે આવી બેઠો તપ કરવાય. હજાર હાથે તાળી પાડી તવ રીજ્યા શ્રી મહાદેવ. આપો ને આપો શિવજી પુત્ર એક તત ખેવ. ચિત્રકોપ લોહિયાને તેડિયા કર્મ તણા જોનાર. પૂર્વ રાજા તું તો કહેવાશે વેશ્ય તણો અવતાર. તારા ઘેર એક જ હતો લાડકવાયો બાળ. ભોજન કરવા તું તો બેઠો તે સાંભળને ભૂપાળ. તુજ ભાણમાં જમવા આવ્યો વેગ તારો બાળ. માટીવાળા હાથ હતા બાળકને તે વાર. ત્યારે તુજને સંખ્યા આવી હાકી કાઢ્યો બાળ. બાળક ત્યારે થરથર ધ્રુજ્યો સાંભળને ભૂપાળ. બાળકને તો રીસ ચડીને નવ ગણાય કાંઈ તાત રે. તુજન પુત્ર વહાલો નથી માટે તું વાંજ્યો રહીજે જન્મ સાત રે. કડવું 15મું. ઉમિયા વાણી બોલ્યા સુણ બાણાસુર રાય, તારા મનમાં જો ગમે તો તને આપું એક કન્યાય. ત્યારે બાણાસુર કહે પુત્રી માટે કોટિક પુત્ર સમાન, મુજને ટાળે વાંજ્યાઓ આપો એ વરદાન. કોઈક દેશનો રાજા જોઈશ રાખશે મારું નામ. પોષ માસથી પૂરણ માસે પૂર્ણ થશે મનકામ. વર પામી વાળીઓ બાણાસુર શોણિતપુરમાં જાય. બાણામતીને ગર્ભ રહ્યો તે તેનો કહું મહિમાય. પોષ માસની પૂરણ માસે પ્રગટ થઈ કન્યાય. વધામણીયા પરવરિયા રાજસભામાં જાય. સાણા જોશી તેડિયા તેની જન્મપત્રિકા થાય. વિધા બળે કરી ગુરુજી બોલ્યા પોતે તેણી વાર. પહેલી ઉમિયાજીના અંગેથી પ્રગટી છે કન્યાય. તેણે નામે રાશિ જોઈને નામ રાખજો ઓખાય. ગ્રહ વેળા શુભ લગ્નમાં સંતાન પ્રગટી છે ચાર. એથી તારા હાથમાં વેગે ઉતરશે ભાર. ત્યારે આકાશવાણી એવી થઈ તું સાંભળ ભૂપ નિર્ધાર.
એ પુત્રી ઈચ્છાવરને વરસે કો કારણ રૂપ કુમાર. જ્યારે પુત્રી પરણશે ત્યારે વર્તશે હાહાકાર. ભાર ઉતરશે તુજ હાથનો તુજ જતમાત તેણી વાર. તે માટે તેડી પ્રધાન એણી પેર પૂછે રે રાય. દેવ વચન મિથ્યા નવ થાય તે માટે કરવો સો ઉપાય. રચો માળિયા સુંદર સાર તે માટે કરો ઉપાય. ઓખા અને ચિત્રલેખાને મેલો મંદિરમાં રે.